જય દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે અમારી online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ટ્રેન્ડમાં ચાલતી વસ્તુઓ લઈને આવતા હોઈએ છીએ અને એ પણ એકદમ સસ્તા ભાવ. જો તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે. તો મિત્રો, નવરાત્રી આવી રહી છે અને નવરાત્રી એટલે રંગોનો, આનંદનો અને ગરબાનો તહેવાર. અને નવરાત્રીમાં જો કોઈ સૌથી વધારે નજર ખેંચે તો એ છે ચણિયા ચોલી. દરેક બહેનો પોતાને આકર્ષવા માટે ચણિયા ચોલી પહેરતી હોય છે. તો બહેનો માટે ખૂબ જ સુંદર અને નવી ડિઝાઇનમાં ચણિયા ચોલી લઈને આવી ગયો છું અને એ પણ એકદમ સસ્તા ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને ચણિયા ચોલીની સંપૂર્ણ માહિતી આપીશ કે કેવું કાપડમાં આવશે, કેવી ડિઝાઇનમાં આવશે અને તેની શું કિંમત છે. બીજું કે તમે આ ચણિયા ચોલી તમારા ઘર સુધી ઘર બેઠા મંગાવી શકો છો, એ પણ ફ્રી હોમ ડિલિવરી સાથે. અને પૈસાની ચૂકવણી જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ જે આપવાના રહેશે. તો વિડીયોને જોતા રહો. શરૂ કરીએ આજનું ચણિયા ચોલીનું નવું કલેક્શન. તો સૌથી પહેલા આવી છે આ સુંદર બ્લેક કલરની મિરર વર્ક ચણિયા ચોલી. આ ચણિયા ચોલીમાં હેવી મિરર વર્ક સાથે મંદિર ડિઝાઇનનું કોમ્બિનેશન કામ કરેલ છે, જે તેને એકદમ ટ્રેડિશનલ અને રોયલ લુક આપે છે. બ્લેક કલરમાં હંમેશા અલગ દેખાય છે અને નવરાત્રીના રાત્રે આ કલર પર લાઇટિંગ એકદમ ઝગમગી ઉઠે છે. દુપટ્ટામાં પણ બોર્ડર વર્ક હોવાથી આખું આ ચણિયાચોલી સેટ ખૂબ જ એલિગન્ટ લાગે છે. ઘાઘરાની અંદર લાંબી સોનેરી પટ્ટીઓ લગાવેલી છે. દુપટ્ટો, બ્લાઉઝ અને ઘાઘરાનું કોમ્બિનેશન એકદમ સુંદર લાગે છે. આ રેયોન કાપડથી બનેલ છે. દુપટ્ટો કોટન સિલ્કથી બનેલ છે. આ ચણિયાચોલીમાં લહેંગાની લંબાઈ બેતાળીસ ઇંચ, દુપટ્ટાની લંબાઈ બે પોઈન્ટ પાંચ ઇંચ અને લહેંગાની વેથની સાઇઝ બેતાળીસ ઇંચમાં આવશે. આ અનસ્ટ્રેચેબલ, સેમી સ્ટ્રેચેબલ અને ફ્રી સાઇઝમાં આવશે. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત નવસો રૂપિયા છે. હવે બીજી ચણિયાચોલી જોઈએ. આ છે સિમ્પલ અને સ્ટાઇલિશ બ્લેક કલરમાં છે. આ ડિઝાઇન ખાસ કરીને યંગ છોકરીઓ માટે પરફેક્ટ છે. હેવી વર્ક વગર પણ આ જે ચણિયાચોલી એકદમ ક્લાસિક લાગે છે. લહેંગામાં અને બ્લાઉઝની અંદર ભરત વર્ક કરેલું છે. દુપટ્ટા પર હેન્ડ પ્રિન્ટ, સ્ટાઇલિશ ટચ અને ઓક્સિડાઇઝર જ્વેલરી સાથે આ ડ્રેસ બહુ જ અલગ લુક આપે છે. જેઓ લાઇટ વેટ અને કમ્ફર્ટેબલ ડ્રેસમાં ગરબા રમવા ઈચ્છે છે તેમના માટે આ બેસ્ટ ચોઇસ છે. તો તમે આને પસંદ કરી શકો છો. આની કિંમત અગિયારસો રૂપિયા છે. ત્રીજી ચણિયાચોલી જોઈએ તો એકદમ આકર્ષક કલર કોમ્બિનેશનમાં આવશે. આ chaniya choli red, navy blue, blue, grey કલરમાં આવશે. દરેક કલરમાં આ ચણિયાચોલી વન નંબરની લાગે છે.
આ ચણિયા ચોલી પર હેવી સોનેરી વર્ક છે. ખાસ કરીને બોર્ડર પર હાથી અને ફ્લોરલ ડિઝાઇન ખૂબ જ સુંદર લાગે છે. આ રેશમી કાપડથી બનેલ છે. આમાં લહેંગાની લંબાઈ ચુમ્માળીસ ઇંચ, લહેંગાની વેથની સાઇઝ ચુમ્માળીસ ઇંચ અને દુપટ્ટાની લંબાઈ બે પોઈન્ટ એક ઇંચમાં આવશે. આ ડિઝાઇન ખાસ કરીને લગ્ન કે ખાસ ફંક્શન માટે પહેરી શકો છો તેવી છે આ ડિઝાઇન. જેઓ નવરાત્રીમાં એકદમ ગ્રેસફુલ અને રોયલ દેખાવા ઈચ્છે છે તો તેમના માટે આ ચણિયાચોલી પરફેક્ટ છે. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત બારસો રૂપિયા છે. તો શું તમને આ ડિઝાઇન પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે વાત કરીએ છેલ્લી ચણિયા ચોલીની, જે છે એકદમ ફ્રેશ લાઇટ કલર છે. આ ચણિયા ચોલી અલગ અલગ કલરમાં આવશે. આછો ગ્રીન, પર્પલ, રેડ કલરમાં આવશે. આ ચણિયા ચોલીમાં ભરપૂર મિરર વર્ક જોવા મળે છે. મંદિર ડિઝાઇનનું એમ્બ્રોઇડ કામ કરેલું છે. આ પણ જે છે સિલ્ક કાપડથી બનેલ છે. આમાં લહેંગાની સાઈઝ અડતાલીસ ઇંચ, લહેંગાની વેથની સાઈઝ ચાલીસ થી ચુમ્માલીસ ઇંચ, દુપટ્ટાની લંબાઈ બે પોઈન્ટ બે ઇંચમાં આવશે. આ રંગ નવરાત્રીના તહેવારોમાં ખૂબ જ ફ્રેશ અને બ્રાઇટ લાગે છે. હળવો છતાં પણ ટ્રેડિશનલ લુક આપતી આ ચોલી ખાસ કરીને યંગ બહેનો માટે બેસ્ટ છે. આ ચણિયા ચોલી તમને સો ટકા નવરાત્રીમાં આકર્ષવામાં મદદ કરશે. તો આની કિંમત જે છે ચૌદસો રૂપિયા છે. તો મિત્રો, આ હતી ચાર સુંદર અને અલગ અલગ ડિઝાઇનની ચણિયા ચોલી. તો આમાંથી તમને કઈ ડિઝાઇન પસંદ આવી એ કમેન્ટ જરૂરથી કરજો. દરેક ચણિયા ચોલી તમને નવરાત્રીમાં આકર્ષવામાં મદદ કરશે. તો તમે તમારા ઘર સુધી જે છે ઓર્ડર આપી શકો છો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમને મનગમતી ચણિયા ચોલીનો ફોટો મોકલો, સાથે તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું અને પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી પાર્સલ તમારા ઘર સુધી પહોંચાડી શકે. ઓર્ડર આપ્યા પછી સાત દિવસની અંદર તમારા ઘર સુધી પહોંચી જશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો ત્રણ દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે. તો તમે પણ જે છે મંગાવી શકો છો. તો સરળ, સુરક્ષિત, શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.